શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamarg, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રીનો આઠમો દિવસ, આઠમી તિથિ, આઠમું નવરાત્રિ, આઠમા દુર્ગામાં મહાગૌરી પૂજા આરાધના, જે પૂજાનું ફળ છે સર્વે પાપ સંતાપ દૈન્ય છે. દુઃખ દૂર કરવા માટે અક્ષય પૂર્ણિમા પ્રાપ્તિ માટે મહાગૌરીની પૂજા આરાધના ઉપાસના થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ મા ગૌરી કથા, મંત્ર તથા માની આરતી, પૂજાનું ફળ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મા દુર્ગાજીની આઠમી શક્તિનું નામ છે મહાગૌરી. માનો વર્ણન પૂર્ણ ગૌર છે, ગૌર છે માટે પણ માને મહાગૌરી કહેવાય છે. ગૌર વર્ણન ઉપમા શંખ ચંદ્રમા સાથે કરવામાં આવી છે, કુંદમાં ફૂલ સાથે કરવામાં આવી છે. માની આયુ માત્ર આઠ વર્ષની માનવામાં આવે છે. મા સમસ્ત વસ્ત્ર શ્વેત કલરનાર છે, આભૂષણ આદિ પણ શ્વેત છે. માને ચાર ભુજા છે અને વાહન તો વૃષભ. માની ચાર ભુજાનો ક્રમ અભય મુદ્રાથી મા ભક્તો અભયદાન આપી રહ્યા છે. મા હાથમાં ત્રિશૂલ છે, એક હાથમાં ડમરું છે અને એક હાથી એક હાથથી મા વરદાન મુદ્રા વરદાન પોતાના ભક્તોને આપી રહ્યા છે. આમ મા વૃષભ આરૂઢા ચાર હસ્ત છે, અત્યંત શાંત છે, અભય દેનારા છે, મા શક્તિ પ્રદાન કરનારા છે. પાર્વતીના રૂપમાં ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે મા કઠોર તપસ્યા કરી હતી. મહાદેવે મહાદેવ સિવાય અન્ય દેવતાઓને તે મનમાં પણ વિચારી શકતા નથી. ગોસ્વામી તુલસીદાસજી અનુસાર પણ મા દેવી પાર્વતીએ ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કર્યું હતું અને તુલસીદાસજીએ તો લખ્યું પણ છે કે જન્મ કોટી લગી રંગ હમારી, બરહુ શંભુ નત રહુ કુંવારી. ભગવાન શિવ ન પ્રાપ્ત થાય તો હું કુંવારી જ રહીશ એવું માનવું વચન હતું. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરી ઉપવાસનું વિધાન છે. મહાશક્તિ અમોઘ શક્તિ સંધ્યા સલ્ફાદી સલ્ફાયાની માની ઉપાસનાથી ભક્તો દરેક કલમ કમલમ એટલે કે પાન ધોવાઈ જાય છે ત્યાં સુધી પૂર્વ સંચિત પાપ હોય તે પણ નષ્ટ થઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દૈન્ય દુઃખ પાસે ફરકતા પણ નથી. બધા પ્રકારની પવિત્રતા અક્ષય પૂર્ણિમાના અધિકારી મા ભક્તો બની જાય છે. મા ગૌરી ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધના ભક્તોને સર્વ કલ્યાણકારી સંબંધિત કરે છે. ભક્તોનું કલ્યાણ અવશ્ય થાય છે. સદૈવ માનું ધ્યાન કરવા માટે આવે ધ્યાન કરવામાં આવે છે અને માની કૃપાથી અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત પણ થાય છે. મનમાં અનન્ય ભાવથી એક નિષ્ઠાથી મનુષ્ય સદૈવ જો માના પાદારવિંદનું ધ્યાન કરે તો સર્વે પાપોને નષ્ટ થાય છે. ભક્તોને કષ્ટ કપાઈ જાય છે. માની ઉપાસનાથી આર્ત આરાધનાનું અસંભવ કાર્ય પણ સંભવ થઈ જાય છે. અંતમાં માના ચરણોમાં શરણ પ્રાપ્ત કરવા માટે સર્વે એક પ્રયત્ન કરવો જોઈએ કે પુરાણોમાં પણ મા ગૌરીની મહિમા પ્રસ્તુત આખ્યાન આપવામાં આવ્યું છે. માની ઉપાસનાથી મનુષ્યની વૃત્તિઓ સંત તરફ ગતિ કરે છે, સત્ય તરફ ગતિ કરે છે. માની ઉપાસનાથી અસદ એટલે કે અસત્ય આદિનો વિનાશ થાય છે. મા ગૌરી નારી શક્તિ છે, ઐશ્વર્ય છે, શક્તિ સૌંદર્ય છે, શક્તિની દેવી છે. મહાગૌરી કથા પણ નિરાળી છે. ઘણી કથા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવી છે કે શાસ્ત્રો અનુસાર મા મહાગૌરી દેવી પાર્વતીનું જ રૂપ છે. માનવામાં આવે છે કે અને શિવને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. એકવાર ભગવાન ભોળાનાથે પાર્વતીજીને જોઈને કંઈક કહ્યું કે જેથી દેવ મનમાં આહલાદિત થયા અને પાર્વતીજીના તપસ્યામાં ફરી લીન થઈ ગયા. મા પાર્વતીની કઠોર તપસ્યાને કારણે માનું શરીર એકદમ કાળું પડી ગયું હતું અને તપસ્યાથી પ્રસન્ન થઈને સંતુષ્ટ થઈને જ્યારે ભગવાન મહાદેવે દેવીને ગંગાજીના પવિત્ર જલથી મલ ધોયા, વિદ્યુત પ્રભા સમાન અત્યંત કાંતિમાન મા બની ગયા, ગૌરવર્ણ બની ગયા. ત્યારથી માનું નામ પડ્યું મહાગૌરી. પાર્વતીનો રંગ અત્યંત ઓજપૂર્ણ હતો, તે તેમની ચટા ચાંદની જેવી હતી ચટા ચાંદની જેવી હતી, શ્વેત વર્ણ હતી, ધવન હતી. ભગવાને દેવી ઉમા પાર્વતીને જોયા ત્યારે દેવી અત્યંત શ્વેતવર્ણ, શ્વેત વસ્ત્ર, શ્વેત આભૂષણ, પ્રસન્ન મન હતા. આ જોઈને પ્રભુએ તેમને ગૌરવર્ણ થવાનું વરદાન આપ્યું વરદાન આપ્યું હતું, માટે પણ દેવી કહેવામાં આવ્યા કે મહાગૌરી. બીજી કથા અનુસાર જ્યારે ભગવાન મહાદેવને પ્રાપ્ત કરવા માટે પ્રાપ્ત કરવા માટે દેવી પાર્વતીએ કઠોર તપ કર્યું ત્યારે દેવીનો રંગ તપસ્યાને કારણે કાળો શ્યામ પડી ગયો હતો. જ્યારે દેવીની તપસ્યા મહાદેવને પ્રસન્ન થઈ ત્યારે ગંગાજળથી મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો. અભિષેક કરવાને કારણે દેવીનું જે શરીર હતું તે અત્યંત કાંતિમાન ગૌરવર્ણ બની ગયું. માટે કહેવાય છે કે મહાગૌરી મહાગૌરીના રૂપમાં કરુણા, સ્નેહ, શાંતિ અને મૃદુલિન દેખાતા મહાગૌરી અત્યંત સુંદર વર્ણન ભગવાન મહાદેવને મોહિત કરનારા હતા. દેવીના રૂપની પ્રાર્થના કરતા સર્વે દેવગણ, ઋષિગણ પણ કહેવા લાગ્યા કે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. આ રીતે સર્વે દેવી દેવતાઓ, ઋષિગણો પ્રાપ્ત કરવા લાગ્યા. મહાગૌરીજીના સંબંધમાં એક અન્ય કથા પણ પ્રચલિત છે. કથા અનુસાર એક સિંહ ઘણા સમયથી ભૂખ્યો હતો. તે ભોજનની તલાશમાં ત્યાં પહોંચ્યો જ્યાં દેવી ઉમા તપસ્યા કરતા હતા. ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે દેવીને જોઈને સિંહ પણ ભૂખ્યો તરસ્યો દેવીની તપસ્યા જ્યાં ચાલતી હતી ત્યાં કઠોર તપ સ્થાન ઉપર રાહ જોઈને બેસી ગયો કે ક્યારે આ દેવી ઊભા થાય અને પોતે તેનું ભોજન કરે. આ જ ઇંતજારમાં ઘણો સમય પસાર થઈ ગયો. સિંહ પણ એટલો કમજોર થઈ ગયો કે તે જગ્યાએથી ઊભો પણ થઈ શકતો ન હતો. દેવી જ્યારે તપસ્યામાંથી ઊભા થયા ત્યારે સિંહની દશા જોઈને દેવીને ઘણી દયા આવી. ત્યારે એ વિચાર્યું કે આ સિંહે પણ મારી જેમ તપસ્યા જ કરી છે. સિંહને માએ પોતાનું વાહન બનાવ્યું અને શક્તિ આપી. આમ મહાગૌરીનું વાહન સિંહ અને બળદ છે. કહેવાય છે કે આવી રીતે શાસ્ત્રોમાં જુદી જુદી ત્રણ કથા કહેવામાં આવી છે. અષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા આરાધના કરવા માટે સૌ પ્રથમ વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી આપના પરવારીને આપણા ઘરમાં મંદિર પાસે બાજુમાં બાજોઠ બાજોઠ પાથરવું, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, તેની ઉપર કુળદેવી કે મહાગૌરીનો ફોટો કે મૂર્તિ બિરાજમાન કરવી તથા માને ચૂંદડી શ્રીફળ ભેટ આપવા. મહાગૌરીની આજે અષ્ટમીના દિવસે સુહાગો સમાન ભેટ અપાય છે તથા મા આ દિવસે મંદિરોમાં પણ યજ્ઞ થાય છે. યજ્ઞમાં પણ શ્રીફળ અને ચૂંદડી હોમાય છે. ઘરમાંથી એક શ્રીફળ અને ચૂંદડી લઈને જો યજ્ઞમાં હોમવામાં આવે તો પણ દેવી માતાની કૃપા રહે છે, ઘરની રક્ષા થાય છે એવું કહેવાય છે કે આ ઉપરાંત.
અષ્ટમી અષ્ટમીના દિવસે નાની બાળકોની, જે કે દસથી દસથી અંદરની બાળા છે, તેને ગોળી કરીને ભોજન કરવામાં આવે છે. ખીર, પૂરી, બટેટાનું શાક, ચણાનું શાક. આની નાની બાળાઓને પણ ધોઈને તેની પૂજા કરાય છે. પગ ધોઈને પણ તેની પૂજા કરાય છે. સાક્ષાત દેવી માને અવતાર મનાય છે તથા ભોજન કરાવીને આ નાની બાળાઓને કંઈક ભેટ આપવામાં આવે છે તો પણ માની કૃપા ઉતરે છે, કારણ કે મહા મહાગૌરી આ નાની બાળાઓને આજ આજના દિવસે વિદ્યમાન રહે છે એવું કહેવાય છે કે આ ઉપરાંત ઘરે ઘરે અષ્ટમી અથવા તો નવમીના દિવસે નિવેદ પણ માતાને ધરાવાય છે. મહાગૌરી આ સ્વરૂપના આજના દિવસે જે ભક્તો પૂજા આરાધના કરે છે તેના સર્વે પાપો નષ્ટ થાય છે. જીવનમાં સુખી, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યવતી ભક્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપણે સાંભળી મહાગૌરી કથા, મંત્ર તથા માની પૂજા વિધિ પણ. હવે આપણે જાણીએ આપણે જાણીએ કે મા મહાગૌરી પૂજા ઉપાસનાથી શું ફળની પ્રાપ્તિ થાય છે. મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધનાથી ભક્ત સર્વ અધિકલ્યાણી પોતાનું કરી શકે છે. સદૈવ માનું ધ્યાન ધ્યાન કરવા અલૌકિક સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. અનન્ય ભાવથી એક નિષ્ઠા મનુષ્ય જો સદૈવ માના બાંધવી એટલે કે માના શરણેનું ધ્યાન કરવું ધ્યાન કરવું સર્વે પાપોને નષ્ટ થાય છે. મા મહાગૌરી પોતાના ભક્તોને કષ્ટો અવશ્ય કષ્ટો અવશ્ય દૂર કરે છે. ઉપાસનાથી સર્વે દુઃખ દૂર થાય છે. એમાં મહાગૌરીની પૂજા કરવાથી નવે નવ દેવીઓ પ્રસન્ન થાય છે. એવામાં મહાગૌરી માની ઉપાસના કરવા ભક્તો મંત્ર જાપ પણ કરી શકાય છે. યા દેવી સર્વે ભૂતેષુ મહાગૌરી રૂપેણ સ્થિતે નમસ્તુતે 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 નમો નમઃ. અર્થાત હે મા, સર્વ બિરાજમાન અને મહાગૌરી રૂપમાં પ્રસિદ્ધ હે અંબે, આપને મારા વારંવાર નમસ્કાર. હે મા, મને સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો. આવી રીતે માનો મંત્ર જાપ કરાય છે. આ ઉપરાંત પણ મંત્ર છે ઓમ મહાગૌરી નમઃ. આ મંત્ર એકસો આઠ વાર જપવો જોઈએ અને માનું ધ્યાન હૃદય મનમાં ધરવું જોઈએ. હવે આપણે સાંભળીએ આરતી. બોલો મહાગૌરીની જય જય. મહાગૌરી જગત કી માયા, જ્યાં ઉમા ભવાની જય મહામાયા. હરિદ્વાર નકલંગ કે પાસા, મહાગૌરી ને વહાં નિવાસા. ચંદ્રકલી ઔર મમતા અંબે, જય શક્તિ જય જય મા જગદંબે. ભીમાદેવી વિમલા માતા કૌશિકી દેવી જગવિખ્યાત, હિમાચલ કે ઘર ગૌરી રૂપ તેરા મહાકાલી દુર્ગા કે સ્વરૂપ તેરા સતી. હવન કુંડ મેં થા જલાયા, ઉસ ઉસકે ધોયે રૂપ કાલ કા બનાયા બનાયા. ધર્મ સિંહ જો સવારી મેં આયા, તો તું શંકર સે ત્રિશૂલ અપના દિખલાયા. તભી માને મહાગૌરી નામ પાયા, શરણ આને વાલે કા સંકટ મિટાયા. શનિવાર કો તેરી પૂજા જો કર મા કરે મા, બિગડા હુઆ કામ ઉસકા સુધારતા. ભક્તો બોલો તો શોષ ક્યાં રહેતા, મહાગૌરી મા તેરી હરદમ જય હો. બોલો મહાગૌરી જય હો, જય હો, જય હો. મિત્રો, આપણે સાંભળી મહાગૌરીની પૂજા ઉપાસના કથા, મંત્ર જાપ, કવચ સ્ત્રોત પાઠ તથા માની આરતી પણ સાંભળી. મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો છે પસંદ આવ્યો હશે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થાય છે, થતા રહે છે. હે મા, મારો તમા અમને તમારો દાસ માનીને, આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધની ક્ષમા કરજો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરું છું કે જાણતો નથી કે જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મન મન મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને કંઈક પૂજા માટે કરીશ તે સર્વે હું સુરેશ્વરી તમારા કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થશે. સંકટો અવશ્ય અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહેશે, તમે પોકારશે કે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે. સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગત જગદંબા, હું આપની આરાધનાથી પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપા પ્રાપ્ત દયાની છું. તમે જેમ ઈચ્છો તેમ કરજો. હે દેવી, અજ્ઞાનતાના લીધે, હે મા, ભૂલને કારણે કંઈક અપરાધ.
અપરાધ કર્યો હોય તો ક્ષમા કરજો. સચ્ચિદાનંદ સ્વામી પરમેશ્વરી જગદંબા કામેશ્વરી, તમે તમારી આ પૂજાને પ્રેમપૂર્વક સ્વીકારો, પ્રસન્ન થાઓ, મારી ઉપર પ્રસન્ન થાઓ. યા દેવી સર્વે ભૂતેશ્વરી શરણે રૂપે સ્થિતે નમસ્તુતે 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 નમો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.